તોડા રાણી તોડા ઘોડીને તોડી તલવાર છે, એમને લઈ આય. અને તોડી રાણીને જો તારી રાણી બનાવે અને તોડા રાણી જો ગરમ રસોઈ કરીને ખવડાવે તું જમે ને, તો અમે માની લઈએ કે તમે બારવટિયા સો ટકા સુરા છો. તે દિવસ જેસલ જાડેજા રિહાયા નહોતા. જેસલ જાડેજા તે દિવસ નિયમ લઈ લીધો, ભાભી મેં બોલું તો સાંભળી લો, આ ઘરની અંદરથી પગ બહાર મૂકું છું, જ્યાં સુધી તોડા રાણીને મારી રાણી ના બનાવું ને અને તોડા રાણી લાવું નહીં ને ત્યાં સુધી આ ઘરની અંદર ફરી પગ નહીં મૂકું. અને બીજો નિયમ એ લઉં છું, જ્યાં સુધી તોડા રાણી રસોઈ ના પકાવી આપે ને ત્યાં સુધી મુખ પર અનાજ ના મૂકું. આ નિયમ તારી દે. અને જેસલ જાડેજો એક જ પાટમાં બેઠેલો, પણ અગમસિંહ ગુરુનો ભેટો થઈ ગયો ને એટલે અગમસિંહ ગુરુએ પૂછી લીધું કે બેટા એક જણનો પ્રસાદ વધે છે, બોલ કોણ બાકી છે, આઈન પ્રસાદ લઈ જાય. ત્યારે કીધું હતું બાપુ પ્રસાદમાં મેં બાકી છું. તાકે આઈન લઈ જાઓ. તાકે મારાથી નહીં આવે, હાથમાં રેખ વાગી ગયેલી છે. એટલે પૂછ્યું કે રેખ વાગી ત્યાં સુધી શું કરતા હતા? ત્યારે સ્પષ્ટ કહી દીધું હતું બાપુ મેં ચોરી કરવા આવેલો. એટલે શેની ચોરી કરવા આવેલો? તોડી ઘોડી તોડી રાણી તોડી તલવારની. બસ જેસલે જાડેજો એક પાટમાં બેઠો પણ પોતાની ભૂલ બહાર પાડી હતી. અને આપણે જો આપણી ભૂલો છુપાવા રહીશું, આખી જિંદગી ભક્તિ કરીશું તો એ સફળ થવાય એવું નથી. જેને સામેવાળાની બિલો જેટલી ભૂલ એકદમ રહી જેટલી હશે તો એ આપણાથી મળશે, પણ બિલ આપણી ભૂલ કદાચ બિલ્લા જેવડી મોટી હોય ને તોય ના મળે. જ્યાં સુધી પોતે પોતાની ભૂલ ના મળે, પોતે પોતાની ભૂલને શોધે શોધે નહીં, પોતે પોતાની ભૂલ સ્વીકાર ના કરી લે, ત્યાં સુધી પરમહંસ એવો નથી. બાકી નરસિંહ મહેતા આગળ બાપુએ કહી દીધું, ગયેલું આત્મતત્વ ચિહ્ના વિના સર્વ સાધના જૂઠી. અને એવું પણ કીધું, ગયેલું ગાય ગોદા ખાય સમજીને ગાય એનો બેઢો પાર. કહેવાનો મતલબ ગયેલું નથી ગાવાનું, એ ગાવાનું જ છે, પણ જ્યાં સુધી આપણો મુખથી બોલેલો શબ્દ આપણને સંભળાય નહીં અને એ શબ્દ સંભળાયા પછી સમજાય નહીં, સમજાયા પછી આચરણમાં ના મુકાય, ત્યાં સુધી પરમહંસ એવા નથી. અને જીવનમાં જીવન આપણું સુધારવું હોય સૌથી પહેલા સંતો એવા કીધું છે, ત્રણ માર્ગ દૂર, ત્રણ માર્ગથી દૂર રહો સુખી થવા માટે. પહેલા નંબરનું વ્યસન, બીજા નંબરનો જુગાર, ત્રીજા નંબરનો પરસ્ત્રીનો સંગ.
વ્યસન જો જેના ઘરમાં વ્યસન હશે, જેના પેટમાં દારૂ હશે, જેના ઘરમાં દારૂ હશે એના દાડા સારા ના હોય. જેના ઘટમાં દારૂ એના જીવનમાં અંધારું, જેના પેટમાં દારૂ એને આખી જિંદગી અંધારું, જેના ઘરમાં દારૂ એને મરાવે તારું, દારૂ કરાવે કારું, દારૂ કોઈનું હારું નહીં કરાવે. અને જીવનમાં થોડીક વાર બેસજો, હવે એક કલાકનો મહિમા છે. પ્રસાદ વિતરણ થાય, પ્રસાદ લઈને જજો. પ્રસાદ વિતરણ કર દો, પ્રસાદ વિતરણ કરો. પહેલા નંબરનો વ્યસન, બીજા નંબરનો જુગાર, ત્રીજા નંબરનો પરસ્ત્રીનો સંગ. કમ કે વ્યસનની અંદર ઇતિહાસો, એક દિવસ યાદવ કુળના કૃષ્ણ ભગવાનના કુટુંબીજનો વ્યસન લીધો તો વ્યસન વ્યસન શું કરાવે તે? વ્યસન શું કરાવે તે? કૃષ્ણ ભગવાનના કુટુંબ વાળા એક દિવસ વ્યસન લઈ લીધો અને વ્યસનના રંગમાં દુર્વાસા મુનિની છેડતી કરી. વ્યસન લીધા પછી દુર્વાસા મુનિ તપ કરતા હતા, એટલે નક્કી થઈ ગયું વ્યસનના રંગમાં ચા બાબા આટલા સમયથી બેઠો છે, કેમ બેઠો છે, નહીં બોલતો નહીં, ચાલતો નહીં, કશું કહેતો, કારણ શું? લાય એનું તપ તોડાઈ દે. એટલે વ્યસનની ડાયા બહુ હોય, એટલે પેટે ઊંધો પાડીને તોહરો બાંધ્યો, તોહરો ઊંધો પાડીને પેટે બાંધી દીધો અને દુર્વાસા મુનિ જોડે ગયા. બોલે સદગુરુ મહારાજ કી જય. હવે એક વાની બોલી આગળ ધપાવી દઈશું.